બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી પોલીસ સ્ટેશન તાબા હેઠળના અને ચાચક રેલવે ફાટક છે ત્યાં નજીકમાં જે કાર વહેલી સવારે રોડ છોડી અને ઊંડા ખાડામાં જઈને પડી. આ દ્રશ્ય જોઈ લોકો ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ ઇંગ્લિશ દારૂ ભરેલી આ કાર છોટાઉદેપુરની દિશામાંથી બોડેલી તરફ ધસમસતી આવતી હતી. LCB police જે દ્રશ્યમાન થાય છે તસવીરમાં, વિડીયોમાં, તે LCB police છે. પ્રેસ લખેલી આ કાર ઇંગ્લિશ દારૂથી ખીચોખીચ ભરેલી હતી. બોટલો હતી ઇંગ્લિશ દારૂની, કેરેટો, અને આપણે જોઈ શકીએ છીએ કે રોડથી ઊંડા ખાડામાં જઈને પડી છે. એ એસ્કેપ વે શોધી રહ્યો હતો એનો ચાલક, અને ચાચક ફાટક પાસે ટ્રાફિક હશે તેને લીધે અથવા ગમે તે અગમ્ય કારણસર ત્યાંથી રસ્તો શોર્ટકટ મળી જશે એમ કરીને પણ એણે એવી જગ્યા ઉપર આ કાર નાખી કે ત્યાં ખાડામાં કૂદકો માર્યો અને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો. વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ કે કારનો પાછળનો ગેટ દરવાજો ખોલતા ત્યાં ઇંગ્લિશ દારૂ ખીચોખીચ ભરેલો હતો અને આ કાર લઈ અને આ જે ચાલક છે તે ભાગી રહ્યો હતો. પોલીસે પીછો પણ કર્યો અને છેવટે ચાચકની જે રેલવે ફાટક છે ત્યાંથી એ ભાગવા જવાના પ્રયાસની અંદર રોડની બાજુની અંદર ઊંડા ખાડો, જ્યાં આગળ જતાં પાણી પણ છે કોતરમાં, એ કોતરમાં જઈને આ ગાડીને છલાંગ મારી દીધી અને ત્યાંથી ભાગવાના પ્રયાસ રૂપે ત્યાંથી ઉતરી પડ્યો હશે કે અહીંથી રસ્તો મળી જશે, પરંતુ આગળ રેલવે ફાટક પાસે.